Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 6, રેખાઓ અને ખૂણામાં સ્વાધ્યાય 6.1નો છેલ્લો જે દાખલો છે એના વિશે જોઈશું. હવે એમાં આકૃતિ આપેલી નથી, આપણે જોઈએ શું કીધું છે. ખૂણો XYZ બરાબર કેટલું કીધું છે? 64. તો આપણે નામ લખીને આગળ વાંચીએ પછી ખૂણો દોર્યો એક, કેટલો કીધું? 64 અંશ આપેલ છે. એક્સ વાયને પી સુધી લંબાવો. હવે એક્સ અહીંયા લખીશું તો થશે ને, એક્સ વાય અને અહીંયા ઝેડ થયું. એક્સ વાય ઝેડ કેટલો કીધો? 64. હવે આ એક્સ વાય છે એને ક્યાં સુધી લંબાવો? તો પી સુધી લંબાવો. પી સુધી લંબાવવા માટે આપણે કરીએ, આમ લંબાઈએ, લંબાયું. ચલો, હવે આ જોયો તમે શું થાય છે? રેખિક જોડના ખૂણા છે, અહીંયા પી લખી દઈએ. જો શું કીધું? એક્સ વાય ઝેડ કેટલું કીધું છે? 64. પહેલેથી નામ નહીં આપવાના, આપણે આગળ વાંચવાનું અને પછી જોવાનું. એક્સ વાયને પી સુધી લંબાવો, તો આ લંબાવ્યું એક્સ વાયને પી સુધી. ચલો, તો હવે આ શું બને છે? અહીંયા રેખિક જોડના ખૂણા બને છે, તો લખીએ કયા કયા ખૂણા? તો ખૂણો PYZ અને ખૂણો XYZ થાય ને, અથવા તો ZYX જે લખવું હોય. XYZ બરાબર 180 અંશ. કેમ 180 અંશ? રેખિક જોડના ખૂણા. હવે શું કીધું? ચલો તો શોધ XYZ, આપણી PYZ શોધીએ. PYZ, XYZ કેટલો આપેલો છે? 64 બરાબર 180 અંશ. કરીએ PYZ બરાબર 180 માઇનસ 64, તો કેટલો આવે? 10માંથી 4 જાય તો 6 આવે. અહીંયા 1, 7માં 6 જાય તો 1 અને 1, એટલે કેટલો આવ્યો ખૂણો PYZ? 116 અંશ આવ્યો. એટલે આખો ખૂણો કેટલાનો આવ્યો અહીંયા? 116 અંશનો આખો ખૂણો જોઈએ તો થયો. હવે શું કીધું સૂચના પ્રમાણે? પી સુધી લંબાવો, આપેલ સૂચના પરથી આકૃતિ દોરો. તો અહીં આકૃતિ દોરી. પછી શું કીધું છે હવે? જો કિરણ YQ ખૂણો ZYP, કયો? ZYP નો દ્વિભાજક હોય. હવે તમે દ્વિભાજક એટલે નાના ધોરણમાં બી શીખી ગયા આનાથી પહેલાના ધોરણ. દ્વિભાજક એટલે ખૂણાને બે સરખા ભાગમાં વિભાજન કરે એને શું કહેવામાં આવે? દ્વિભાજક કહેવામાં આવે. તો અહીંયા આપણે શું કીધું છે? YQ. તો દોરી દઈએ અહીંયા.
બે સરખા ભાગમાં વિભાજન કરે. ચલો, તો અહીંયા બે સરખા ભાગમાં વિભાજન કરી દઈએ આમને. થયું બે સરખા ભાગમાં. હવે આ 116 છે, અહીંયા આપેલું જ છે ને 116, આખો ખૂણો આપણે ઝેડ એટલે PYZ અથવા તો ZYP 116નો મળ્યો, તો બે સરખા ભાગમાં કરે તો 116 ભાગ્યા 2 અને અહીંયા બી 116 ભાગ્યા 2 થાય. કેમ? બે સરખા ભાગમાં વિભાજન કરે છે. જો કિરણ YQ, Y તો લખેલું છે અને આ ક્યુ એ ZYP નો દ્વિભાજક છે, દ્વિભાજક કર્યો હોય. હવે ચલો આપણે આ શોધી દઈએ ખૂણા બે, PYQ અને QYZ બંને સરખા થાય. લખીએ અહીંયા ખૂણો કયો કયો આવશે? PYQ આવશે ને, PYQ અને QYZ બરાબર QYZ એ શું થશે? આખા ખૂણાનો અડધો થશે, PYZનો અડધો થશે. તો લખીએ અડધો ખૂણો PYZ. કેમ? એનો દ્વિભાજક છે એટલે. અહીંયા લખીએ આપણે ખૂણો PYQ બરાબર ખૂણો QYZ બરાબર 1/2. PYZ કેટલો મળ્યો? 116. હવે જો તમે બે વડે ભાગશો તો કેટલો? 2 પંચા 10 અને 2 છક 2 અઠ્ઠા 16 આવે ને, એટલે કેટલો મળશે તમારે? 58 મળશે. કયું ખૂણો? PYQ અને QYZ. એટલે આ ખૂણો તમારે કેટલાનો મળ્યો? 58 અંશનો. અને આ બી 58. આ તો કેટલાનો છે? 64નો છે. ચલો હવે આગળ જોઈએ. શું કીધું છે? XYQ. હવે કયું શોધવાનું કીધું છે? એક્સ, વાય અને ક્યુ. જો આ XYQ છે એ બે ખૂણાથી બને છે. કયું? QYZ અને ZYX અથવા તો XYZ, આ બે ખૂણાથી બને છે ને. આ આખો ખૂણો શું કીધું છે? XYQ શોધો. તો એ શોધવા માટે આ બે ખૂણાથી બને છે. કયા બે ખૂણા? તો QYZ અને XYZ. ચલો તો અહીંયા લખીએ ખૂણો કયો શોધવાનું કીધો? XYQ અથવા XYQ. XYQ એ કયા બે ખૂણાથી બને છે? તો અહીંયા આપેલું જ છે. કયા બે? QYZ. તો ખૂણો QYZ અને વત્તા XYZ અથવા તો ZYX બી તમે લખી શકો, XYZ. હવે QYZ આપણે શોધ્યો, કેટલો આવ્યો? 58. વત્તા XYZ કેટલો આપેલો છે? 64 આપેલો છે.
ચલો, સરવાળો કરીએ. 8 ને 4 12, વધી 1, 6 ને 6 12, એટલે કેટલો આવશે? 122 અંશ. કયો ખૂણો? XYQ. હવે આ મળી ગયું, આ શોધવાનું હતું એક. હવે બીજું શું શોધવાનું છે? વિપરીત QYP. તો પહેલાં તો QYP ક્યાં છે? આ QYP આપણે જોયું હતું પહેલા દાખલામાં, વિપરીત કોણ આવે તો એને 360માંથી માઇનસ કરવાનો. એટલે QYP નો વિપરીત કોણ, તો QYP કેટલો આપેલો છે? QYP 58 આપેલો છે ને, કે અથવા તો PYQ એક જ થયો. અહીંયા લખીએ, વિપરીત ખૂણો QYP બરાબર 360 માઇનસ ખૂણો QYP, 360 અંશ. QYP કેટલો આપેલો છે? 58. 10માંથી 8 જાય તો 2, 0 અને 302. એટલે વિપરીત કોણ ઓફ QYP કેટલો આવશે? 302 આવે.